મંગળવારના રોજ અંકલેશ્વરમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર થઈ ગયો હતો. સાંજે છ કલાકે પણ ઓગણચાળીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું. ભેજનું પ્રમાણ ઘટવા સાથે ગરમીના પ્રકોપ વચ્ચે લોકો ગરમીમાં સિઝન બીમારીનો શિકાર બન્યા હતા. હીટ સ્ટ્રોક, ડિહાઇડ્રેશનના કિસ્સા સામે આવ્યા હતા. લૂ લાગવા સાથે લોકો ગરમીને લઈ ઘરોમાં અને ઓફિસમાં પુરાઈ રહેવું પડ્યું હતું. છેલ્લા દસ વર્ષમાં પ્રથમ વખત માર્ચમાં જ ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર થઈ ગયો છે. કેમિકલ ક્લસ્ટર હોવાને લઈ અંકલેશ્વરમાં ગરમીનું પ્રમાણ એક ડિગ્રી આમ જ વધી જતું હોય છે, ત્યારે આજરોજ પડેલી ગરમીને લઈ ઉનાળા પહેલા જ લોકો અતિશય ગરમીની અસરમાં જોવા મળ્યા હતા. હીટવેવને લઈ સિઝન બીમારીથી બચવા તજજ્ઞ તબીબો દ્વારા ગરમીમાં પાણી સહિત વિવિધ પ્રવાહીનું સેવન વધારવાની તાકીદ કરી છે, જેને લઈ ગરમીમાં શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ના શકે અને ગરમીમાં રક્ષણ મળી શકે છે. તેમજ વધુ પડતી ગરમીમાં બહાર રહેવાનું પણ ટાળવું જોઈએ.